બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં સહિત તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં છવ્વીસ જેટલા પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા અને ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલી સર્જાતા ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર કરી દેશના સૈન્ય દ્વારા પાકિસ્તાનને પાઠ ભણાવતા સો કરતાં પણ વધારે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા. તે દરમિયાન આજરોજ ભાભર ખાતે ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજી ને ભારતીય સૈન્યને સલામી આપી હતી ને ભારત માતા કી જય, જય જવાન જય કિસાનના નારા સાથે આ તિરંગા યાત્રા ભાભરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી ને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારી.
ભાભર તાલુકો અને ભાભર શહેરમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ ભારત અને પાકિસ્તાનના આતંકવાદીઓને નાબૂદ કરવા માટે જે સિંદૂર જે આપણે સ્ટ્રાઇક કરી એમાં કેટલા આતંકવાદીઓના ટુકડા સાફ થઈ ગયા. ખુદ જે મેઇન જે આતંકવાદી છે એના જ કુટુંબના ચૌદ માણસો ગયા. એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી શું પરિણામ મળે છે. નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આ સિંદૂરમાં આપણે સફળ થયા છે. કારણ કે જે જે આપણા છવ્વીસ આપણા જે છવ્વીસ હિન્દુઓ જે હતા એની કત્લે આમ કરી નાખી, એનો બદલો આજે આપણે લીધો છે. કેટલાય બહેનોના સિંદૂર હણાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે. આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે. ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર, ધન્યવાદ. અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખતમો બોલાવશે એવી ઘોષણા કરી છે. પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે અને ભારત સેનાને બિરદાવી છે. ત્રણેય ત્રણ સેનાઓ ત્રણેય ત્રણ સેનાઓએ ખૂબ સારી કામગીરી કરી છે. એમના ઉપર વિશ્વાસ મૂક્યો અને ભારતની આપણે આન શાન એમણે બચાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારત માતા કી.
આપણા નિર્દોષ નાગરિકો ઉપર આતંકવાદીઓએ જે નિર્મમ કૃત્ય કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી હતી, એના જવાબમાં જવાબમાં આપણા દેશની આન બાન અને શાન આપણા શૂરવીર સૈનિકો દ્વારા પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એમના ઠેકાણા ઉપર હુમલો કરી અને એમનો નેસ્ત નાબૂદ કર્યા. આ ગૌરવશાળી પળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્ય સૈન્યને સલામી આપી હતી અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ભારત માતા કી, ભારત માતા કી.